મારું શહેર ક્લીનેસ્ટ શહેર. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદ રેન્ક 1 પર. આ સફળતા માટે તો આપણને ગૌરવ છે જ, પણ હવે વારો છે મારી સોસાયટી ક્લીનેસ્ટ સોસાયટીનું લક્ષ્ય સાધવાનો. માટે જ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ગ્રીન સ્વચ્છ સોસાયટી લીગ 2.0માં રહેણાંક વસાહતો, સોસાયટીઓ, ફ્લેટ્સ અને હાઈરાઇઝ બિલ્ડિંગોની શ્રેણીનો પણ છે સમાવેશ. ભાગ લેનાર એકમોનું કચરાનું સેગ્રીગેશન, એએમસીના વાહનમાં કચરાનો ડોર ટુ ડોર નિકાલ, રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ થીમ આધારિત કામગીરીઓ, ગ્રીન બેલ્ટ ડેવલપમેન્ટ અને તેની જાળવણી, વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ અને સોલર રૂફટોપ સિસ્ટમ જેવી વ્યવસ્થાઓના આધારે 6 માસના ગાળા સુધી થશે મૂલ્યાંકન અને વિજેતાને મળશે પુરસ્કાર. આવો, આ સ્વચ્છતાને ઘર ઘરની ઓળખ બનાવીએ. આજે જ એએમસીની વેબસાઇટ પર કે પછી નજીકની સબ ઝોનલ કચેરીએ તમારા એકમનું સ્પર્ધા માટે રજિસ્ટ્રેશન કરાવો.